નમસ્કાર દર્શક મિત્રો ડીએમ ન્યુઝ માં બાર એસોસિએશન ના બે હાજર ત્રેવીસ ચોવીસ ના પ્રમુખ પસંદગી માટેની ચૂંટણી પરિણામ જાહેર કરવામાં આવ્યું બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તરફથી મળેલી સૂચના અનુસાર ઉપલેટા બાર એસોસિએશનના બે હજાર ત્રેવીસ ચોવીસ પ્રમુખ ઉપપ્રમુખ ખજાનજી અને સેક્રેટરીની ચૂંટણી માટેની સૂચના અનુસાર ઉપલેટામાં પણ ચૂંટણીનું વિધિવત રીતે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ચૂંટણી માટેની ચૂંટણી પ્રક્રિયા માટે ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી ત્યારે ઉમેદવારી નોંધાવ્યા બાદ ઉપપ્રમુખ ખજાનજી અને સેક્રેટરી બિનહરીફ જાહેર થયા છે જ્યારે પ્રમુખ પદ માટેની ચૂંટણી માટેના ત્રણ જેટલા ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ નોંધાવ્યા હતા જેમાંથી એક ઉમેદવારે પોતાનું ઉમેદવારી ફોર્મ પરત ખેંચી લેતા એડવોકેટ જિગ્નેશ ચંદ્રવાડિયા અને એડવોકેટ કિશોર રાણીંગા એમ બે ઉમેદવારો વચ્ચે પ્રમુખ પદ માટેની ચૂંટણી માટેનું મતદાન યોજાયું હતું ત્યારે આ મતદાનની અંદર ઉપલેટા બાર એસોસિએશનના એકસો દસ જેટલા વકીલો પૈકી સત્તાણું જેટલા વકીલોએ મતદાન કરી પોતાનો મત અધિકારનો ઉપયોગ કર્યો હતો સવારથી શરૂ થયેલ મતદાનમાં બપોર સુધીમાં પચાસ ટકા જેટલું મતદાન થઈ ચૂક્યું હતું જ્યારે બપોર બાદ બાકીના મતદારોએ પોતાના મત અધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું હતું આ મતદાનની સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ચૂંટણી કમિશનર એડવોકેટ પરાગ બોઘાણીએ મતગણતરી હાથ ધરી હતી અને મતગણતરી પૂર્ણ થયા બાદ ઉપલેટા બાર એસોસિએશનના નવા પ્રમુખ તરીકે એડવોકેટ જિગ્નેશ ચંદ્રવાડિયાની પસંદગી થઈ છે ઉપલેટા બાર એસોસિએશનના પ્રમુખ માટે ઉભેલા બંને ઉમેદવારોમાં ઉમેદવાર એડવોકેટ चंद्रवाड़िया ચંદ્રવાડિયાને અઠાવન જેટલા મત મળ્યા છે જ્યારે ઉમેદવાર કિશોર રાણીંગાને આડત્રીસ મત મળ્યા છે જે બાદ એડવોકેટ જીગ્નેશ ચંદ્રવાડિયા બે હજાર ત્રેવીસ ચોવીસના નવા પ્રમુખ તરીકે પસંદગી પામતા તેમને શુભકામનાઓ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી બાર છું અને મને ચૂંટણી કમિશનરની ઉપલેટા બાર તરફથી કામગીરી આપવામાં આવે આ કામગીરી દરમિયાન મારી પાસે ટોટલ સાત ફોર્મ લઈ ગયેલ એમાં પ્રમુખના ઉમેદવાર તરીકે ત્રણ ફોર્મ ગયેલ જીજ્ઞેશભાઈ ચંદ્રાવાડિયા કિશોરભાઈ રાણીગા અને રમેશભાઈ મહેતા ઉપપ્રમુખ તરીકે નિલેશ નિશિતભાઈ કાલાવડિયા ખજા ખજાનચી તરીકે મેકમહુભાઈ અને સેક્રેટરીમાં નિમિતભાઈ પાનસુરા આ ત્રણ હોદ્દા બિનહરીફ થયેલ અને પ્રમુખના ત્રણ ઉમેદવાર તરીકે રમેશભાઈ મહેતાએ ઉમેદવારી પાછી ખેંચવાની તારીખે એનું ફોર્મ પાછું ખેંચી દીધેલ અને બે ઉમેદવાર વચ્ચે આજે મેં ઉપલેટા બારની ચૂંટણી યોજેલ જેમાં કિશોરભાઈ રાણીગા અને જિગ્નેશભાઈ ચંદ્રવાડિયા વચ્ચે બે વચ્ચે હરીફાઈ હતી આજની ચૂંટણીમાં મતદારોએ પૂરો સહયોગ આપી અને એકસો દસ માંથી સત્તાણું મત ટોટલ પડેલ છે બાકી જે મતદારો છે એ બારગામ હોવાને કારણે મત આપી શકેલ નથી આ સત્તાણું મત માંથી જીગ્નેશભાઈ ચંદ્રવાડિયાને અઠાવન મત અને કિશોરભાઈ રાણીગાને આડત્રીસ મત મળેલ એક મત કેન્સલ થયેલ છે એટલે જીગ્નેશભાઈ ચંદ્રવાડિયા આજની ચૂંટણીમાં પ્રમુખના ઉમેદવાર તરીકે ઉપલેટા બાર દિલીપ કુમાર હીરાલાલ જોશી એડવોકેટ ઉપલેટા ઉપલેટામાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તરફથી આવેલ સૂચના મુજબ સને બે હજાર ત્રેવીસ ચોવીસની ની ચૂંટણી જાહેર થતા પ્રમુખ પદ માટે કુલ બે ઉમેદવારો મેદાનમાં હતા જેમાં જીગ્નેશભાઈ ચંદ્રવાડિયા તેમજ કિશોરભાઈ રાણીગા પ્રમુખ પદમાં દાવેદાર હતા એ દરમિયાન ઉપલેટા બારના કુલ એકસો દસ સદસ્યમાંથી સત્તાણું સદસ્યોએ મતદાન કરી અને પોતાના બે હજાર ત્રેવીસ ચોવીસ માટેના પ્રમુખને ચૂંટેલ છે મતગણતરીના અંતે ચૂંટણી કમિશનર શ્રી પરાગભાઈ બોઘાણીએ મતગણતરી કરતા જિજ્ઞેશભાઈ ચંદ્રવાડિયાને કુલ અઠાવન મતો મળેલ અને કિશોરભાઈ રાણીગાને કુલ સાણત્રી મત મળેલ એક મત રદ કરેલ અને સંપૂર્ણ ભર્યા વાતાવરણ મુજબ દર વર્ષે જેમ ઉપલેટા બાર એસોસિએશનની ચૂંટણી યોજવામાં આવે છે એવી રીતે યોજી આજે પ્રમુખ પદના દાવેદારોને ચૂંટી કાઢેલ છે અને ત્યારબાદ દરેક સદસ્યો સાથે ભોજન લઈ અને નવા વર્ષથી સારી કામગીરી કરે એવી શુભેચ્છા પાઠવવામાં આવે